આખી દુનિયા કોરોના રોગચાળાને એક દુઃસ્વપ્નની જેમ ભૂલી જવા માંગે છે, પરંતુ કોરોના કોઈને કોઈ સ્વરૂપે પડછાયાની જેમ આપણી પાછળ આવી રહ્યો છે. દરરોજ આપણે અખબારો, સોશિયલ મીડિયા અને ટીવી દ્વારા વારંવાર સાંભળીએ છીએ કે કોરોનાના નવા સ્વરૂપોએ દરવાજો ખખડાવ્યો છે. હવે તાજેતરના અહેવાલમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. આ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે કોરોના મહામારી દરમિયાન જન્મેલા બાળકોનો વિકાસ અન્ય બાળકોની સરખામણીએ ઘણો ધીમો થઈ રહ્યો છે. સંશોધનમાં સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે કોરોના દરમિયાન જન્મેલા બાળકો હવે રમવા અને પ્રી-સ્કૂલમાં જવા માટે સક્ષમ છે. પરંતુ શિક્ષકોના જણાવ્યા અનુસાર તે બાળકો પર તણાવ અને રોગચાળાની અલગતાની અસર સ્પષ્ટપણે દેખાઈ રહી છે. આમાંના ઘણા વિદ્યાર્થીઓને શાળામાં કે ઘરમાં સમજવામાં અને બોલવામાં ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. તે વર્ગમાં પણ શાંતિથી બેસે છે. ઘણા એવા છે જેઓ પેન્સિલ પણ બરાબર પકડી શકતા નથી. જ્યારે આ બાળકોને ભણાવવામાં આવે છે ત્યારે તેઓ બરાબર સમજી શકતા નથી. તેનો માનસિક અને શારીરિક વિકાસ થોડો ધીમો પડી ગયો છે. આ સંશોધનમાં જે વાતો કહેવામાં આવી છે, બે ડઝનથી વધુ શિક્ષકો અને બાળરોગ ચિકિત્સકો સાથેની મુલાકાતના આધારે આ વાત કહેવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.